બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં બન્યા રહેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને વિડીયો પૂરો જોજો. તો ચાલો આપણે બોલીશું. મારા કાનાનું બર્થડે આવે છે, મારા કાનાનું બર્થડે આવે છે. હેપી બર્થડે ટુ યુ કાન, માતા જશોદાના નંદના લાલ. હેપી બર્થડે ટુ યુ કાન, માતા જશોદાના નંદના લાલ. શ્રાવણ માસની વદ આઠમે, શ્રાવણ માસની વદ આઠમે કાળા ગ્રહમાં જન્મ્યો કાન. હેપી બર્થડે ટુ યુ કાન. કાળા ગ્રહમાં જન્મ્યો કાન. હેપી બર્થડે ટુ યુ કાન, માતા જશોદાના નંદના લાલ. હેપી બર્થડે ટુ યુ કાન. મથુરાની જેલમાં જન્મ્યો કાનુડો, મથુરાની જેલમાં જન્મ્યો કાનો, તાળા તોડાવ્યા કાળા મધરાતે. હેપી બર્થડે ટુ યુ કાન. તાળા તોડાવ્યા મધરાતે. હેપી બર્થડે ટુ યુ કાન. સોનાનો સૂરજ ઉગ્યો ગોકુળ ગામમાં, સોનાનો સૂરજ ઉગ્યો ગોકુળ ગામમાં, આનંદ સવાયો દ્વાર. હેપી બર્થડે ટુ યુ કાન. આનંદ તો સવાયો નંદદાર. હેપી બર્થડે ટુ યુ કાન, માતા જશોદાના નંદના લાલ. હેપી બર્થડે ટુ યુ કાન. તોરણ બંધાવ્યા દ્વારે દ્વારે, તોરણ બંધાવ્યા દ્વારે દ્વારે, શરણાયુના સુરગુલ ઉડે ગુલાલ. હેપી બર્થડે ટુ યુ કાન. શરણાયુના સુર ઉડે ગુલાલ. હેપી બર્થડે ટુ યુ કાન. એ વ્રજની ગોપી ભેગી મળીને, વ્રજની ગોપી ભેગી મળીને કાનાને રમાડે આજ. હેપી બર્થડે ટુ યુ કાન. કાનાને રમાડે આજ. હેપી બર્થડે ટુ યુ કાન. મારા કાનાનું બર્થડે આવે છે, મારા કાનાનો બર્થડે આવે છે. એ હેપી બર્થડે ટુ યુ કાન, જશોદાના નંદના લાલ. હેપી બર્થડે ટુ યુ કાન, માતા જશોદાના નંદના લાલ. મારા કાનાને માટે કંક મંગાવો, મારા કાનાના માટે કેક મગાવો, ચોકલેટનો આવે સ્વાદ. હેપી બર્થડે ટુ યુ કાન. ચોકલેટનો આવે સ્વાદ. હેપી બર્થડે ટુ યુ કાન. મારા કાનાને માટે ચોકલેટ મગાવો, મારા કાનાના માટે ચોકલેટ મગાવો, ચોકલેટનો આવે સ્વાદ. હેપી બર્થડે ટુ યુ કાન. જન્મ્યો આજે જગતનો નાથ. હેપી બર્થડે ટુ યુ કાન. જન્મ્યો આજે જગતનો નાથ, હૈયે મારે આનંદ અપાર. હેપી બર્થડે ટુ યુ કાન. હેપી બર્થડે ટુ યુ કાન, માતા જશોદાના નંદના લાલ. હેપી બર્થડે ટુ યુ કાન, માતા જશોદાના નંદના લાલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધા રમણ ભગવાન કી જય. તો મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં બન્યા રહેજો. રાધે રાધે.